આજની વાર્તા: આળસ છોડો, ઊભા થાવ અને દોડો. મિત્રો, યુવા પેઢીના કેટલાક અવરોધો છે, એમાંનો એક અવરોધ છે આળસ. જરૂરી કામ કરવામાં હંમેશા આળસ કરતા હોય છે અને એ આળસની ભૂમિકાના સંદર્ભમાં મારે એક વાર્તા કહેવી છે. સંજય યુવાન હતો, 18-20 વર્ષનો યુવાન, પણ એના જીવનમાં સતત આળસ, આળસ ને આળસ. કલાકોના કલાકો સુધી બિનજરૂરી સમય બગાડે, કોઈ કામ કરે નહીં, સુવામાં પણ કલાકો સુધી સૂતો જ રહે, કોઈ પણ જગ્યાએ જાય તો ત્યાં પણ લાંબા સમય સુધી રહે. એના મનમાં કોઈ પણ પ્રકારની કામની જવાબદારી પોતે સ્વીકારે નહીં. એના પિતા એમ કહે કે બેટા, આ કરી આવજે, પણ એ કરે નહીં, રહી જાય, ખોટા બહાના બતાવે. અને આ રીતે એના જીવનમાં આળસ એક શત્રુના રૂપમાં આવી ગઈ. શત્રુના રૂપમાં જ્યારે આળસ આવે ત્યારે એનો અર્થ એ થયો કે કોઈ પણ કામ કરવું ગમે નહીં. માત્ર અભ્યાસ કરવાની વાત આવે તો એમાંય આળસ, કાલ કરીશ. અન્ય કોઈની સાથે કંઈ કામ કરવા માટે મોકલે તો યા એમ કે હું ને એની સાથે નહીં જાઉં. અને જિંદગીમાં એ એટલો બધો આળસુ અને કોઈ પણ જવાબદારી સ્વીકારે નહીં, એ પ્રકારની પરિસ્થિતિ બનતા આ સંજય પોતાના ક્ષેત્રમાં સાવ ધીમે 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 ફેંકાતો ગયો. આજે હજારો યુવાનો, લાખો યુવાનો આ જ રીતે પોતાના ક્ષેત્રમાંથી ફેંકાઈ જાય છે. નથી સારા વિદ્યાર્થી બની શકતા, નથી સારા સ્પર્ધકો બની શકતા, નથી કોઈ સારા વ્યવસાયી બની શકતા, નથી સારા કલાકારો બની શકતા, કારણ કે પોતાના જીવનનો એક અગત્યનો અંધકાર એટલે કે આળસ. એ સતત રીતે એના મનમાં પ્રશ્ન થાય કે મારે આળસ કાઢવી છે, પણ સવારમાં વહેલા ઉઠીને મારે વાંચવું છે. કાલથી 4 વાગ્યાનો અલાર્મ પણ મૂકે, પણ અલાર્મ વાગતે વખતે એમ કે આજે નથી વાંચવું, કાલે વાંચીશ. આજે બરોબર તબિયત બરોબર નથી, કાલે કરીશ. કોઈ પણ કામની અંદર કોઈ પણ કામ સોંપવામાં આવે ઘરમાંથી કે અન્ય કોઈ શાળામાંથી, પણ એ કામને સ્વીકારે જ નહીં. અને જો આ જ પ્રકારની વાત હોય તો એને આળસની માત્રામાં એકદમ વધારો કરતા જાય.
કોઈ એક વખત એ કોઈ એક સંતની પાસે જાય છે અને સંત છે એ જુદા જુદા પ્રવચનો કરતા હોય. આ સારા સારા પ્રવચનો કરતા હોય તેમ છતાં પણ એના માતા પિતા જાય ત્યારે એની સાથે કોક કોક દિવસ જાય, બાકી વારંવાર તો જાય નહીં, કારણ કે આળસુ હતો. એક દિવસ બરોબરી ગયો અને એ વખતે સંત આળસ ઉપર જ પ્રવચન આપવાના હતા. જીવનની અંદર જો તમારે ખરેખર આગળ વધવું હોય તો અમુક રસ્તા એવા છે કે જે અમુક રસ્તાથી તમે જીવનમાં ક્યાંના ક્યાં પહોંચી જાઓ. તમારા જીવનમાં જો માત્ર આળસ કાઢો અને કોઈ પણ કામની શરૂઆત કરી દો, વિચારો ઓછા કરો, તો તમે જિંદગીમાં ટોચ ઉપર પહોંચી જાઓ. બહુ મોટા મોટા સાયન્ટિસ્ટો, એને કોઈ દિવસ રાતનો ખ્યાલ નથી રહેતો, સતત કામ કરતા હોય, કામની શરૂઆત પણ કરતા હોય અને આ રીતે આગળ વધી શકે. એમણે એક બે બાબતો જે કીધી એની વાત હું બતાવું તો એમ કહી શકાય કે જીવનની અંદર આગળ વધવાની સૌથી મોટો અવરોધ એટલે કે આળસ. એ જે સંજય છે એ એમ માનતો હતો કે આપણા નસીબમાં જે લખાયેલું હશે એ આપોઆપ આપણને મળશે. બધા એમ કહે છે કે નસીબમાં લખાયેલું હોય એમાં આપણે ફેરફાર કરી શકતા નથી. પણ મિત્રો, નસીબમાં લખેલું શું છે એ તમને ખબર છે? નસીબમાં લખવા માટેની તમારે તૈયારી કરવાની, તમે શું મેળવવા માગો છો? જે મેળવવા માગતા હશો એ તમને મળશે એમ નસીબમાં લખેલું છે. એટલે કે વિધાતા આપણા નસીબમાં એમ લખે છે કે તમારે જે જોઈતું હશે એ તમે મેળવો, તમે મેળવો. અને આ વાત એ સંત પણ કહેતા હતા, નસીબની સાથે તમારે મહેનતને જોડવી પડે. નસીબ તમને સહયોગ આપે એને માટે તમે મહેનત જ ન કરો તો તમને કેવી રીતે સહયોગ આપે? તમે નાનું લક્ષ્ય નક્કી કરો, હંમેશા નિયમિતતાનો ગુણ કેળવો અને દરેક દિવસે તમે પોતે નક્કી જ કરો કે આટલા કલાક હું આ કામ કરીશ, આટલા કલાક હું આ કામ કરીશ, આટલા કલાક હું આ કામ કરીશ. તમારો સમયપત્રક નક્કી કરો અને એ સમયપત્રક પ્રમાણે વળગી રહ્યો. સવારે વહેલા ઉઠવાની આદત પાડો.
થોડીક જ તકલીફ પડશે. રાત્રે વહેલા સૂઈ જાઓ અને સવારે વહેલા ઉઠવું છે એમ બોલીને, મારે વહેલું ઉઠવું છે, હું વહેલો ઉઠી શકીશ, મારે વહેલા ઉઠીને જીવનમાં આગળ વધવું છે, આવા સારા વાક્યો બોલશો એટલે તમે વહેલા ઉઠતા થઈ જશો. કોઈ પણ કાર્યની જવાબદારી સ્વીકારો કે ભાઈ, હું આ કામ તમને 2 દિન પૂરું કરી દઈશ, આ કામ 3 દિન પૂરું કરીએ. જવાબદારી નાની નાની લ્યો પહેલાં. જેમ જેમ નાની નાની લેતા જશો તેમ તેમ તમને મોટી જવાબદારી તરફ પણ તમારું વલણ વિકસશે. ઊંડા વિચારોની જગ્યાએ બહુ વધારે વિચારો કરવાને બદલે કામની શરૂઆત કરી દો. જરૂર પડે ત્યાં પ્લાનિંગ કરો અને કામનું શેડ્યુલ પણ બનાવો. જેને ટાઈમટેબલ નથી પોતાના કામનું, વિદ્યાર્થી હોય કે ઉદ્યોગપતિ હોય કે કલાકાર હોય, એને પોતાના દિવસમાં કયું કામ કરવાનું છે, ક્યારે કરવાનું છે, કેટલું કરી શકે, એનું તમે જો ટાઈમ ટેબલ બનાવી નાખો તો તમારી આળસ ચોક્કસ વહી જશે. ધીરજથી જ આગળમાં આપણી આળસ જશે. એક દિવસમાં બધું જ કરી નાખવાનો મોહ રાખવાને બદલે પ્લાનિંગ પ્રમાણે જેટલું થઈ શકે એટલું જ કરવા માટે આગળ રાખો. તમારા આત્મવિશ્વાસને મજબૂત કરો. સફળતા માટે શાંતિપૂર્વક તમે વિચાર કરો અને એ વિચારને સીધે સીધા કામમાં લગાડવાનો પ્રયત્ન કરો. આળસ છોડવાથી સફળતાનો રસ્તો મળે છે એ વાતને વારંવાર તમારા મગજમાં લો, તમારા આંતરમનમાં મોકલો કે મારે હવે સતત રીતે કામમાં જોડાવવું છે. નાના નાના કાર્યોની શરૂઆત કરો, એમાં સફળ થતા જશો એમ એમ તમને મોટા મોટા કાર્યો તમને ગમશે અને એ જ રીતે તમે આગળ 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 જવાનો પ્રયત્ન કરશો અને જીવનમાં ખૂબ તાકાતવાળા થશો. એવી આ ભૂમિકા છે. આળસ એને માટે બીજા કોઈ માણસ ઉપયોગી થઈ શકતું નથી. એનું કોઈ માનો કે શિક્ષણ પણ બીજું ન હોય. તમે પોતે મનમાં નક્કી કરો કે મારે મારી આળસને છોડવી છે, હું આળસને છોડી દઈશ, હું કામની શરૂઆત કરીશ, તો જ તમારી આળસ છૂટે. અને જે લોકો ખરેખર ખૂબ વધારે કામ કરતા હોય એવા ગ્રુપમાં જોડાઓ. તમારા મિત્રો હોય કે જે બહુ નિયમિત કામ કરતા હોય એને મિત્રતા તરીકે, તમારા મિત્ર તરીકે રાખો. તમારા સગા સંબંધીમાં ઝાઝું કામ કોણ કરે છે એની સાથે થોડોક સમય વધારે કાઢો. અને આ પ્રકારની નાની નાની ટેવો જીવનની અંદર તમારા આળસને તિલાંજલિ આપશે અને જીવનમાં તમે એક ઊંચા આસન ઉપર પહોંચશો એમ હું તમને ખાતરીપૂર્વક કહું છું. સૌને ધન્યવાદ.